હા, મારું GJ 2 હા.
મારી માની જોગન, કાલ રાતે કોઈ પુષ્પા 2 જોયું હોય? એવું મજા આવતી હતી ને જોવાની. મારી માની જોગન, પેલો ઓમ હેડ ઓમ હેડ અને મારો દિવસ પૈણું તો કે શ્રીવલ્લી અંગાત જ પૈણું, નકર કે ઓઢું મરી જવું. મારો દિવસ પટી જાય ઈમાં ને ઈમાં એરો પુષ્પા. એરો ચંદન કાપતો હતો ને હું બાવળા કાપું બાવળા. આ બોડાડિયા ખેતરના જ કાપવા. એના જેવી જ એક્શન કરું પાછો હું એ. આ અરે આવ્યો. એક બાર બધા ભેગા કરવા દે, ભેગા કરીને વેચી મારવાના હતો. 3 લાખ નો ભેગો થઈ ગયો. બોડાડીઓ મારો દિયોર આટલા કોઈ આવતો ના.
અલે આ શું છે લે? અલે આ તો પેલા સોમભાથી.
સોમભા નહીં લ્યા, સોમભા પુષ્પા ભાવ બન ગયે.
અલે આ ખોટા થિયેટરમાં બધું જોઈ જોઈને આવું ના કરશો. તમારા ખેતરમાં તો ચમ આ બધું ગોળી છે?
ધંધો કરવાનો લાકડાનો પુષ્પાનો.
આ તો હું ધંધો રોજ કરું છું, લાકડો હું વેચું છું.
આ ધંધાની માં એ તો હું રાતે રાતે ચોરી જઈએ કાપી કાપીને.
ઓય આય તો ખરા ખબર પડે.
કશો વાંધો નહીં, એ તો જોઈ લેજે કાલે સવારે તને તારે જોવું હોય તો
હાલ હું એ જોઉં અહીંથી આમ બાવળા સિવાય ગાયબ થઈ.
જોજે. તાર કાલે બધું તારું શાપ ના થઈ જાય થઈ રહ્યું.
હાર હું એ તને જોઉં જો સાફ થઈ જાત મન કે છે ખાલી.
કશો વાંધો નહીં, જવું ઘેર કાલે આવે પાછું.
હું કાલે આવે પાછું તે આવતોય નહીં. જા ઘેર જા. મારો દેવ જો ને. શું કરે છે નાટક તો જો. ઇન બાપાને જઈને કેવું પડશે. ઇન બાપા ઘેર બેર હોતા નહીં એટલા અરે આઈતા બહુ. આ પેલો પુષ્પા બાપા બેહર્યો, એને જઈને કહું કઈનો છોકરો પુષ્પા બની ગયો છે તે જો ને મારા ખેતરના બધા બાવળિયા કાપતો તો. આ બેહર્યો, એને જઈને કહું હું. હાર્દિકભાઈ તમારો પેલો પુષ્પા,
શિયો પુષ્પા મારો?
પેલો તમારો છોકરો,
મારો છોકરો કે પુષ્પા હાથ નહીં ભાઈ.
તારો પેલો છોકરો સોમલો,
હા, શોમલો કે કતાન.
પેલો કાલે થિયેટરમાં જોવા જતો પૂછો
ઓહો, પુષ્પા જોવા જતો પુષ્પા સાલા ઝુકેગા નહીં એસા.
તે અત્યારે આયો તો તે મારા ખેતરમાં કે કે પુષ્પા ઝુકેગા નહીં, મારો પેલા બાવળિયા કાપી કાપતો તો ને કે કે હું વેચી મારે ને.
એના ધ્યાનમાં આવતો ને કે તને કાપીને ઝુકેગા નહીં કઈ વેચી મારશે.
અલે હું કહું કઈ ને બાપાને જઈ કહે, પણ તું એ મને ધમકાવી છે.
હા હા હેડો, એ તો હું સમજાવું એને. આ બાજુ ઘર બાજુ આવ્યો તો ચી બાજુ જતો?
આ બાજુ આવતો તો હોય નહીં, આ એવી જ નહીં ખબર, પણ એ આ બાજુ આવતો તો
પેક બેક મારવા જ નહીં ગયો ને? નકર કાલ રાતીએ ફૂલ થઈને આવ્યો તો પીને આવ્યો તો પુષ્પા બનવાનું કહેતો તો પીન પુષ્પા બનીને આવ્યો લાગે છે.
પીન પુષ્પા બનશે તો.
હા એટલે હું આવે ને હમણાં સમજાવું હેડો.
અને તમારા ઘરના રસ્તે થઈને જ છે ને એવું તો.
હા એ તો હું સમજાવું, તમે જોડો.
હા રેડો તાન હું જાઉં.
હા જા ને ભાઈ.
હા જાઉં જાઉં, હા જાઉં.
હા
આ જાઉં.
જાન લે યાર.
આ જાઉં જાઉં.
મેથી મારી પેલો છોકરો રાતે એક તો લોહી પી ગયો તો તું એટલા લોહી પીવી જાન બુડા.
આ તો જાઉં. આ જાઉં જાઉં.
જા કે બુડા જાવ હતી ને મેથી માર્યા વગર ના હમણાં બૈડા ફાટી જાય હમણાં તારમાંથી.
હા, જાઉં જાઉં. આ જાઉં.
શી ખબર પેલો શોમલો હેરાન કરી કરીને પુષ્પા બની ગયો છે કે હેરાન કરતો તો બહુ મને કે મારા શેતાના બાવળે બાબળે કાપી નાખ્યા છે કે બોડાડિયાના. આમાં આવા તો સમજાવવું પડશે કે ભાઈ રાતી પીન આવ્યો તો તું ને થિયેટરમાં જોવા જતો ને અત્યારે કોઈક પીન આવ્યો તો તે પેલા ખેતરમાં બોડાડિયાના બાવળિયા કાપતો તો. આવે ને તો સમજાવવું પડશે નહીં, નકર વખાલ આવશે.
તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈના મદક બરફી.
આઈ ગયા પુષ્પારાજ પેલા ખેતરમાં બાવળિયા કાપી અપિત ના હેડ અપિત ના ઓમ આખા ગામમાં મારી આબરૂ કાઢી હતી.
બાબા વાગે છે, વાગે છે.
વાઘ જ ખરું ને, આખા ગામમાં મારી આબરૂ કાઢી નાખી હતી, એ ધજાગડા કરી નાખ્યા.
શું કર્યું છે મીએ?
ખબર પડે આખા ગામમાં પુષ્પારાજ ફરી ઓમ ઓમ કરતો ઉડા આબરૂ કાઢી નાખી હતી ખેતરમાં.
સ્ટાઇલ છે બાપા, આ તો સ્ટાઇલ છે,
હું તંબુરો સ્ટાઇલ અને કમે પડવા મળશે હમણાં.
સ્ટાઇલ છે, સ્ટાઇલ.
સ્ટાઇલ વાળા થઈ ગયા છે તે મોટા પુષ્પારાજ વાળા.
પુષ્પા રાજ બની ગયો હું, ઝુકેગા નહીં સાલા.
અરે આવું ચૂકે ગાને નાટક કરી છે. પેલો પોઢારીઓ હમણાં આવી ગયો મારે જોયે કે તમારો છોકરો આખા ગામમાં કે ઓમ ઓમ હેડે છે, ઓમ ઓમ આખા ગામમાં કે આબરૂ કાઢી નાખી, શું કરવાનું?
ઓ મમા હેડવાનો ને તો તમારી આબરૂ વધે,
તું તંબુરો બતા આબરૂ મારી વાત કરી છે બુડા તું તો.
વધે જ ના દાન.
આ પેલા પોઢારી ક્ષેત્રમાં બાવળે કપ્પન ચો આવે તારો?
એ તો મેં રાખી લીધું પ્લોટ, પ્લોટ બનાવવાનું બાવરિયા કાપી નીકળ.
હું પ્લોટ બનાવવાનો છે તાર બાપાનો મારો હો?
ઓહો, તારો નહીં પણ મારો છે,
અરે હું તંબુરો તારો હોય ને કે પડવા મળશે બુડા વાત કરી તું તો.
એ મારો છે. અરે શેતર
જા પેલી ક્ષેત્રમાં તમાકુ પેલા પીલા ભાગવાના જાય પેલા ફટ.
સાલા ઝુકેગા નહીં.
અરે આવું ચૂકે ગાને હમણાં ભાજી જાય બૈડા હમણાં.
આવડી આવડી તમાકુ થશે ને તારે સાલા પેલા ભાગને જાયગા.
અરે એવડી તો તારી માએ નથી
મારી માં નથી ને પણ તમાકુ એ થશે.
કે તંબુરો ના થાય છે તમને બેડા ફાટી જાય હમણાં.
અલા ઝુકેગા નહીં.
એટલે હમણાં પડવા મોટ છે હમણાં ઝુકે ગાની વાળા. આ સંપલ પહેર, સંપલ પહેર, મારા તારા બાપાની આબરૂ કાઢી સંપલ પહેર. ઈમાં ઈમાં સંપલ બંપલ બધું તોડી નાખ્યું બુડા, ખબર પડે તને? અરે આ કોઢું બોઢું કોનું લઈને આવ્યો છે?
નવો લાવવાનો, નવો લાવવાનો. આ તો પેલા ભાથીની લઈને આવ્યો હું.
ક્યાં પાથીને?
હા, ભાથી પેલો મારા ભાઈબંધ.
હા એ કોઢું બોઢું એને ઘેર જઈને લે ને કે બૈડા ફાટી જાય હમણાં તારા ભાઈબંધોના બધાના.
આ તો બોડાના ખેતરના બાવળા કાપવાના.
આ નવાઈના કાલ થિયેટરમાં પેલું પુષ્પા 2 જોવા મોકલે એમાં તો પુષ્પારાજ બની ગયા સાલા ઝુકેગા નહીં. અરે આ ચિયો દોડા દાડા બૈડા ફાડી નાખશે તાર મનથી બુડા.
કોઈ પેદા નહીં થયો આ પુષ્પરાજને મારવા વાળો, સાલા ઝુકેગા નહીં.
હું પેદા નહીં થયું? એટલે આ પુષ્પારાજ નહીં ચોક ચિયો ધોળાવશે તો આ લેવાય નહીં હોય ખોટું બોટું કશું એ. એટલે ભરતો નહીં લે તું તાર બાપાની સ્ટોય લે નકા પડવા મળશે હમણાં, ફેર ફેર બોલશે હમણાં.
અરે તેરી ઝલક સરપી શ્રી.
હા તેરી ઝલક હમણાં સરપી જા હમણાં હોય નું હમણાં.
અરે બાબા, એ માફ કરજો.
માફ કરજે, જા ક્ષેત્રમાં જા.
નહીં જવાય.
ના ભાઈ આલવી પડશે બે.
તો આલવી હોય તો હાલ, જે ખેતરમાં તો નહીં જવાય.
અલ્યા
સાલા ઝુકેગા નહીં,
એકી હોટા હમણાં લોબો થઈ જાય રે.
સાલા ઝુકેગા નહીં.
આમ હેડ ન કે હમણાં ફેટ ફેટ પડશે હમણાં ઝુકેગા નહીં વાળી.
મારા જોડે નાના કોટી જાય, એક એક કોટી બોચું કાપી નાખે હમણાં.
લોબો થઈ ગયા લોબો, તારો બાપો છું.
બાપો હોય તો થઈ ગયું.
તું પુષ્પા છે, હું એ પુષ્પાનો બાપુ છું. હમણાં હાહડા પડશે હમણાં હોય હમણાં. આ તો બોલતા નહીં એટલે. અલ્યા એ તું નાટક
સાલા
હેડ ન કે હમણાં પડવામાં છે સંપલવાળી.
સાલા ઝુકેગા નહીં,
આમ શેટો બોલો, શેટો ને આવ્યો નહીં રાતનો. પી પીને આવી જાય છે ઘેર પુષ્પરાજ કરવા, સાલા ઝુકેગા નહીં વાળી.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
આમ શેટો પર ના કે બૈરા ફાટી જાય લે હમણાં.
એટલે હમણાં બેડા તોડવામાં આવશે હમણાં તારા.
તું સાનિયા જા હોયથી જા, તું ખેતરમાં જા ને કે બૈરા ફાટી જાય.
નહીં જવાય.
ખેતરમાં તો તમારે જવું રે પડશે.
હે મને શ્રીવલ્લી અંગાત પરણાવશો તો જ જય.
શિવલ્લી તો તના ના પૈણા રે.
એ તો પણ છે.
અને ઓફર તો એક વાત યાદ આવી, પરિણામ ના પરિણામ.
હા
પેલા સોમલો ને પેલો કાળિયા ભાઈ, એ કાર્યોને તારું હગું કરાવવાનું કહેતા હતા કે
હવે जो मैं साला लगन करेगा तो श्रीवल्ली के साथ ही करेगा, वरना वो अटा मर जाएगा।
અલ્યા ઈમાન ઈમાં આખા ગામમાં તને કોઈ હગું નહીં કરાવવાનું, અડધું ખોટું મળી જવું પડશે.
એ તો હું શ્રીવલ્લી ના ઉપાડીને લઈને આય ઘેર આય.
અને શિવલ્લી તારી માં નહીં તે તારા અંગાત ઉપાડીને આવતી રે બુડા.
એ તો આવશે આવશે આવશે,
વાત કરી છે તારા આખા ગામમાં મારી આપણું કાઢ્યા છે યાર.
અલે આવશે
તું જા યાર જા, મગજ સટક્યા વગર ઘેર જતો ના. જો મણો તમાકુ ને અદવા જા,
આવશે આવશે. નહીં જવાય,
તમાકુ ને તો નહીં હોય રસ્તામાં બેઠા હોય કોકના તો
નહીં જવાય.
તું જા નહીં યાર, જા ને કે લોબો કરી નાખશે.
साला बनेगा तो श्रीवल्ली के साथ, वरना वो अड्डा मर जाएगा।
એટલે આ ઓઢું જ મળવું પડશે અમે, કોઈ બાપો હગું નહીં કરાવે તારું.
साला झुकेगा नहीं।
એ તો પેલા કાભાઈને હગું કરાવવાનું કહેતા હોય, મૂકો કરાવો. તંબુરોવાનું હગું કોઈ કરાવે? હરખા હેડી ને એક તમામ હેડી છે ચોકથી શીશી ના આ પડી ગયા, લોબા હેડ થઈ ગયા.
એ તો રાતે બાવરા કાપવા જવાનું હોય, ઊંઘવા દે.
તાર બાપાના બાવળા છે તે કાપવા જતો રહે લ્યા.
પેલા બોડારિયાના
એ કેસ કરી દેશે તો હમણાં જેલમાં જવું પડશે ખોટું હમણાં.
એ કેસ થવા દે, વાંધો નહીં. પોલીસ વાળા મારા ભાઈબંધ
લે ઉભો થા, તું ઉભો થા, ઉભો થા, લે ઉભો થા, ખેતરમાં જવાનું કર. આ તો બોલતા નહીં એટલા.
લે
શેઠો રજે કોઠું લઈને કોકનું આવ્યો છે તે.
ભાગવો દે ને.
અલ્યા એ ભરતો નહીં લે, દેવાઈ ગયો આનું તો પણ પડવા મોટ છે હમણાં.
એ
બોલતા નહીં એટલે આ તો મારા બાપા થઈ ગયા છે. શેઠો ભર
ગોરા ઊંઘવા દેવા આવતો નહીં પેન.
ઊંઘવા દે ને, હમણાં સોતો કાઢી નાખે તાળો હમણાં કે લાકડી હમણાં. આ તો બોલતા ને એટલે મારા બાપા થઈ જવા આયા શું મેળાવે? એકી હોટા હમણાં લોબો હેડ કરી નાખે. આ ખાટલામાં જઈને હુઈ ગયા. રાતી નવાઈનું થિયેટરમાં પુષ્પારાજ જોઈને આયા છે તે કે અત્યારે ઊંઘવા દેવો તે રાતી કે પેલા પોડારિયાનો બાવળિયા કાપીને કે વેચી મળાવું. અને પેલું શું કહેવાય તમાકુના પીલા ભાગવાના છે એ જતા નથી. હમણાં દિયર પડી રહ્યા એવું થાય શંકા કે લાકડી લોબા હેડ કરે. ઊભો થાય, ઊભો થા ને ભાઈ, ઊભો થા. બે ઘડી ઘડી ના કહેવાનું હોય.
હા કાલે.
એટલે ઊભો થા.
ખાટલો ભાજી નાખે હમણાં, ખાટલો કાપી નાખે.
ઓવે ખાટલો તે લાવ્યો છે ને તે કાપી નાખી તું. હા તારો છે લે ખાટલો. આ તો આવડા હતા તારના મોટા કર્યા એટલે અત્યારે તો મોથા ચડી ગયા કે અમે તમારા બાપા. હવે મારા બાપા થાય એમ નહીં મેળાવો તો ઊભો થાય યાર.
નેકવા કર લેવાય.
આ બે પેક કોકને મારીને આલ્યો છે ને એમાં મારા બાપા થઈ ગયા છે. બે આખા ગામમાં મારી આબરૂ જાય ને. પેલો ગોગો અમારે ભેગો થયો, ગોગો એમ કહેતો હતો કે તમારો છોકરો પી પીને ફરે છે કે શું કરવાનું કે. હવે આબરૂ તો મારી કોઈ ગામમાં રહી નહીં અને આ છોકરો પાવો બની ગયા પુષ્પરાજ. પીતા હતા તો ખરા પણ મોત લાયો છે. જવા દે તમાકુ બાજુ, એ તો નહીં આવે પણ પેલાને એવું ભાગવા દે. છોકરો તો નવાઈનો પુષ્પરાજ બની ગયો પણ એ તમાકુ ભાગવા નહીં આવી. એ નવાઈના પુષ્પરાજ બની ગયા. એ તમાકુ કાલ પાઈ તે તમાકુ એ ઉક્યા પડી જઈ હતી તે પોણી પાયો ને મારો છોકરો વળી કહું પીલા ભાગવા આવશે. હું તંબુરો પીલા ભાગવા આવે. એ રાતે થિયેટરમાં જોવા જઈએ બે પાક મારીને થિયેટર જોયું. તે થિયેટરમાં તો કે પુષ્પરાજ ઝુકેગા ને એરી જોઈને આયા. તે હવારમાં બે પેક મારી નાખા ગામમાં મારતો આબરૂ કાઢીને ઘેર આવ્યો તો કે હું તો પુષ્પરાજ બની ગયો કે તમાકુ બમાકુ નેદવા ના આવું કે તમાકુ નેતા નેતા ઝુકેગા નહીં સાલા કે તમાકુ ઇતની ઇતની હોગી ને તો સાલા કે નેદેગા એ એસા કહેતા હે કે મોટી મોટી તમાકુ થાય ને તાના કે પીલા ભાગું અત્યારે આવડી તો કે હું તમાકુ પીલા ના ભાગું કે એ નવાઈના પુષ્પરાજ બની ગયા. મને ભાગવા દે તમાકુ, એ તો નહીં આવે.
આ મારું GJ 2 હા.